ઓકે, તો પેલા પાકી લઈ. ચલો હાલો, 1 2 3. શું બની રહ્યું છે?
રવાના લોટના પુડલા.
રવાના લોટના આ જો ખીરું છે અને આ પુડલા બની રહ્યા છે અને અહીંયા ચા બની રહી છે. 15 પોઈન્ટ થયા છે એટલે એકદમ કટોકટ હાલે છે. આરવ 13, ક્રિષ્ના 15. કાઠિયાવાડી થાળી અનલિમિટેડ હોય અને 7-8 જાતના સલાડ હોય ને બઘોણી ભરીને છાશ મૂકી. વજન ઘટાડો કે વધારો, હવે તમે મને કયો. બીજી વાર ફોન આવ્યો છે. કાલે એક અમારા સ્પેશિયલ દિવસ છે, પણ એ કાલે તમને વ્લોગમાં અમે કહેશું કે કાલનો સ્પેશિયલ દિવસ શું.
જામુન.
એને મણિનગરના શ્રીજીના જે ગુલાબ જાંબુ, આ હા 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 હા, આરવને જરાય નથી ભાવતા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ vlog માં. અને આજે છે તારીખ 24 જૂન 2024 ને સોમવાર, અને વાતાવરણ થઈ ગયું છે સુપર. વરસાદ પડી ગયો છે. બા, ક્યારે વરસાદ પડ્યો તો? રાતે પડ્યો તો? રાતે વરસાદ પડી ગયો છે, કારણ કે રોડ ને બધું ભીનું છે અને એટમોસ્ફિયર જોઈ લો, સૂર્યનારાયણ દેવ દર્શન નથી દીધા આજે, એટલે એકદમ વાદળિયું ને એકદમ કુલ વાતાવરણ થઈ ગયું છે. જોવી હવે વરસાદ પડે છે કે નથી પડતો આજે, પણ વાતાવરણ થઈ ગયું છે સુપર. ચાલો હવે નાસ્તામાં શું બનાવ્યું છે તે જોઈ લઈએ. અને આપણે આરવને સ્કૂલે મૂકીને આવી ગયા છીએ અને વાગ્યા છે અત્યારે સવારના 7:30. ચાલો જઈએ રસોડામાં, શું બનાવ્યું છે, શું બની રહ્યું છે જોઈ રહી. ઓહો, શું બની રહ્યું છે?
રવાના લોટના પુડલા.
રવાના લોટના આ જો ખીરું છે અને આ પુડલા બની રહ્યા છે અને અહીંયા ચા બની રહી છે. બાને ભાવે કે ન ભાવે? ભાવે ને? શેની હારે ખાશો તમે? સોસ હારે?
નહીં, લુખા.
ખાલી એમને મત દે. ઓકે, ભલે તારે. વાગ્યા છે બપોરના 1:30 અને પહોંચી ગયા છીએ ઘરે. અને મમ્મી પણ અમદાવાદથી આવી ગઈ છે. 2-3 દિવસ અમદાવાદ હતી અને આંખનું બતાવવાનું હતું ને પછી મામાના ઘરે રહેતી. અને આરવ હાટું શું લાવ્યા છે દાદી?
ગુલાબ જામુન.
એને મણિનગરના શ્રીજીના જે ગુલાબ જાંબુ, આ હા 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 હા, આરવને જરાય નથી ભાવતા. હે?
ભાવે છે.
ભાવે છે ને ભાઈ? જોઈ લો, આ નાના નાના જાંબુ આવે છે અહીંયા મણિનગરમાં શ્રીજીના, એ અમારા આરવભાઈને બહુ ભાવે છે. તો કોને કોને ગુલાબ જાંબુ ભાવે છે તે કોમેન્ટમાં કહેજો. હાલો આરવભાઈ, લઈ લો એક બાઈટ. હાલો એક બાઈટ લઈ લો. આરવભાઈ ક્યારના રાહ જોતા હતા. આહા, કેવો કડવો લાગ્યો? કડવા છે ને? તો ગળ્યા છે?
એકદમ ગળ્યા.
કઈ વાંધો નહીં, ભલે તારે કરો આનંદ. હવે જમવામાં શું બનાવ્યું છે તે જોઈ લઈએ. જમવામાં છે મગનું શાક, કઢી, રોટલી અને નાના નાના ગુલાબ જાંબુ. ચાલો બધા જમવા માટે.
के लिए एक
વજન ઘટાડો કે વધારો, હવે તમે મને કયો. બીજી વાર ફોન આવ્યો છે, આપણે કંઈ દબાવવું નથી. હાલો, એ આ દબાઈ દીધું. ભાઈ, રોહિત શર્મા ફૂલ ફોર્મમાં છે આજે વર્લ્ડ કપમાં ઓસ્ટ્રેલિયાને. વાગ્યા છે રાતના 9 અને એટલી સુપર મેચ જામી છે ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા. રોહિત શર્મા જે ફોર્મમાં આવ્યો છે ભાઈ, ભૂકા કાઢી નાખ્યા છે ઓસ્ટ્રેલિયાના. આ જોઈ લો, 31 બોલમાં 78 રન તો રોહિત શર્માના છે. આખી ટીમના રન 100, એમાંથી રોહિત શર્માના જ એકલા 78 છે. એટલે આજ તો ભાઈ જમાવટ છે મેચમાં અને જમવાય બેસી ગયા છે. આજે છે તુવેરના દાળની ખીચડી, બટેકાનું શાક અને રોટલી. તો ચાલો બધા જમવા માટે. વાગ્યા છે 9:15 ને જમી લીધું છે ને આરવભાઈ, આજે આરવભાઈનું ટ્યુશન સ્ટાર્ટ થઈ ગયો. કેવો રહ્યો ફર્સ્ટ ડે?
ફૂલ મસ્ત.
હે?
મસ્ત.
મસ્ત ગયો ને? મજા આવી નવા ટીચર સાથે?
હા.
આજ જો હવે બધી તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે અને આજથી આરવભાઈની ડ્યુટી વધી ગઈ છે, કારણ કે સ્કૂલ ને ટ્યુશન બે સ્ટાર્ટ થઈ જશે. અને અમારી પણ ડ્યુટી સ્ટાર્ટ થઈ ગઈ, હવે એને લેવા મૂકવા પણ જવો પડશે, પણ કંઈ વાંધો નહીં, કારણ કે ઘરે આખો દિવસ મોબાઈલ ને ટીવી બધું જોઈ રાખતા હોય છોકરાઓ, એટલે જો ટ્યુશનમાં જાય તો કંઈક નવું એને શીખવા મળે. અને કંઈ વાંધો નહીં, ચાલો અત્યારે હવે ગેમ રમવાની છે, તમે વ્લોગમાં બન્યા રહે. વાગ્યા છે રાતના 9:30 અને એટલી બધી મેચ જામી છે, પણ મેચ તો રમે રાખશે. આજે અત્યારે અમારા ઘરમાં ત્રિકોણીય જંગ ખેલાઈ રહ્યો છે અને ગેમ રમવાની છે અને ગેમ છે ડાઇસ ગેમ. અને આ છે ડાઇસ અને પ્લેયર્સ છે આરવ સોલંકી, કૃષ્ણ સોલંકી એન્ડ હરદીપ સોલંકી. પણ આ મેચ કંઈક અલગ છે, એક સાથે ત્રણેય નથી રમવાના, બે બે જણા રમશે. એ કઈ રીતે રમશે એ હું તમને આગળ સમજાવું છું. હવે પેલા કયા બે જણા રમશે એના માટે અમે ત્રણેય પાકી લઈ, જે હારી જાય એ સાઈડમાં રહેશે અને જે જીતી ગયા હશે એ બે જણા પેલી મેચ રમશે અને એમાંથી જે જીતશે તે આરવ સાથે રમશે અને જે હારી ગયા એ બીજી વાર પાછા આરવ સાથે રમશે. એટલે બધાને બબે વાર ચાન્સ મળવાનો છે અને એમાંથી જે ફાઇનલમાં આવશે એ પછી જેને સૌથી વધારે પોઈન્ટ હશે એના ઉપર નક્કી કરશું. આગળ તમને સમજાવું. તો રેડી છો પ્લેયર્સ?
હા.
રેડી આરવ? ઇન્ટરેસ્ટિંગ છે ને આવડવા કંઈક? ઓકે, તો પેલા પાકી લઈ. ચલો હાલો, 1 2 3. અને આ ક્રિષ્ના જીતી ગઈ છે, એટલે અમે આમ તો ક્રિષ્ના જીતી ગઈ ને, એટલે ક્રિષ્ના રમશે. હવે અમારા બે માંથી પછી કોણ રમશે? હાલો ક્રિષ્ના. અરે પાછી ક્રિષ્ના જીતી ગઈ, આરવ જીતી ગયો. એટલે પેલી મેચ છે ક્રિષ્ના અને આરવ વચ્ચે. તો પેલો ચાન્સ મળશે ક્રિષ્નાને, કારણ કે સૌ પહેલા એ જીતી હતી અને આરવનો જીવ મેચમાં છે, મેચ એવી જામી છે. પણ આરવ, હવે ગેમમાં રૂલ્સ એ છે કે બેયને ત્રણ ત્રણ ચાન્સ મળશે, જેનો ટોટલ વધારે હશે એ જીતશે. વારાફરતી કરવાનો છે. તો પેલો ચાન્સ ક્રિષ્નાનો. કમોન, ક્રિષ્નાના છે 4 પોઈન્ટ. આરવ, તારો વારો.
આરવના છે 2 પોઈન્ટ, એટલે આની અંદર જ નાખવાનું છે. ક્રિષ્નાનો સેકન્ડ ચાન્સ. 4 ને 6, 10 પોઈન્ટ થયા છે ક્રિષ્નાના. આરવના 2 ને 1, 3 પોઈન્ટ, એટલે આરવ હારી જ ગયો છે. 3 ને 5, એટલે 10 ને 5, 15. અને આરવ જોવી, હાલો, બાર જતું રહ્યું છે, પણ 5 પોઈન્ટ છે. એટલે ક્રિષ્નાના 15 થયા ને આરવના થયા 8 પોઈન્ટ, એટલે ક્રિષ્ના is the winner. હવે
हाय हाय, इतना सुकून।
એની મેચ મારા વચ્ચે થશે, તો કેમેરા આપણે સોંપી દઈ આરવને.
તો બીજી મેચ ચાલુ થઈ ગઈ છે. મમ્મી અને પપ્પા વચ્ચે છે મેચ. તો ચલો, મમ્મીને આવ્યો છે 3. હવે પપ્પાની વારી.
બે ના 3 3 થયા.
3 ઇક્વલ
મારો લકી નંબર છે 3.
1.
3 ને 1, 4.
4.
3 ને 1, 4, 2, 6, એટલે મારે 3 પોઈન્ટ કરવાના છે જીતવા.
2.
ભાઈ, ખાલી 5 પોઈન્ટ થયા ટોટલ ને કૃષ્ણના થયા 6 પોઈન્ટ, એટલે કૃષ્ણ બે મેચ જીતી ગઈ છે.
असंभव, असंभव।
બધા કહેતા હતા ને કે ભાઈ, કૃષ્ણ એકેય મેચ જીતતી નથી, પણ આજ જો એના નસીબ ઉઘડી ગયા છે. હવે એની જે થર્ડ મેચ છે એ મારા અને આરવ વચ્ચે છે અને ઈ બેમાંથી જે જીતશે, હવે તો ઓલરેડી આ કૃષ્ણા ફાઇનલમાં પહોંચી જ ગઈ છે, એટલે મારા અને આરવ વચ્ચે જે જીતશે એ કૃષ્ણા અરે ફાઇનલમાં રમશે. તો ચાલો, હવે કેમેરા સોંપી દઈએ આપણે કૃષ્ણાને.
આરવ અને એન પપ્પા વચ્ચે સેમીફાઈનલ મેચ રમાઈ રહી છે.
આરવ, અને એક રૂલ્સ ઈ છે કે આની બહાર ગયો ને પેડની બહાર, તો એ પોઈન્ટ એક નહીં ગણાય, સિક્સ પેડા હોય તો. એટલે શાંતિથી નાખજે અને ઉતાવળ ન કરતો. આપણા બેમાં જે જીતશે એ મમ્મી સાથે ફાઇનલમાં રમવાના છે, બરાબર છે? ચાલો, હાલો. ભાઈ, આરવે 6 પોઈન્ટ પાડી દીધા છે પેલા જમાં. હવે જોવી મારે શું થાય છે. 4 point, 4 point. Match તો જામી તો છે. ભાઈ, 6 ને 1, 7 થયા આરવ તારા, મારા 4 છે. ભાઈ, બહાર જતું રહ્યું. આરવ, હાલ તારો લાસ્ટ ચાન્સ. 7 ને 4, 11, એટલે આરવ જીતી જ ગયો. હું 6 પાડું તો કઈ કામનું નથી. લો, પાછું બહાર જતું રહ્યું. તો ભાઈ, હું હારી ગયો છું પહેલી વાર.
अरे, मुझे चक्कर आने लग गया अब।
અને મેં જ રૂલ બનાવ્યો હતો ને મારે જ બે વાર પેડની બહાર વયો ગયો.
हाँ भाई, कैसी लगी?
હવે ફાઇનલ મેચ રમાવાની છે ક્રિષ્ના અને આરવ વચ્ચે. તો ચાલો, કેમેરામેન હું બની જાઉં પાછો. બંને પ્લેયર રેડી છે, ફાઇનલિસ્ટ આરવ સોલંકી અને ક્રિષ્ના સોલંકી. પણ ટ્વિસ્ટ ઈ છે ટ્વિસ્ટ ઈ છે કે હવે તમારે 3ની બદલે 5 રાઉન્ડ રમવાના છે. આરવ, 3ની બદલે 5 રાઉન્ડ રમવાના છે અને એમાંય ટ્વિસ્ટ છે.
अरे साले, तभी मेरे माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
એમાં ટ્વિસ્ટ ઈ છે કે તમે જે ત્રીજો રાઉન્ડ રમશો ને એના સીધા ડબલ પોઈન્ટ ગણાશે, બરાબર છે? એટલે આ એક બહુ મોટી ટ્વિસ્ટ છે, સમજી ગયા બે પ્લેયર? 5-5 રમવાના, એમાં થર્ડમાં તમે જે રાખો એના ડબલ પોઈન્ટ ગણાશે. ઓકે, તો હવે પેલો વારો કોણ લેશે એના માટે આપણે પાકી લે. ચાલો,
હું.
આરવ જીતી ગયો છે, એટલે આરવ ધીમે ધીમે અને એઝ યુઝ્યુઅલ પેડની બહાર જશે તો પોઈન્ટ નહીં ગણાય. તો ફર્સ્ટ ફાઇનલ રાઉન્ડ, ભાઈ 2 પોઈન્ટ થયા છે આરવના. ચાલો કૃષ્ણનો વારો, 5 પોઈન્ટ. યાદ રાખજો બે જણા 5 પોઈન્ટ ને 2 પોઈન્ટ. ભાઈ આરવનો ફાઉલ, બહાર વયો ગયો. 4 એટલે 5 ને 4 9 થયા અને આરવના 2 થયા. આ ડબલ વાળો રાઉન્ડ છે આરવ. ભાઈ 3 એટલે 6 ગણાશે, 2 ને 6 8 થયા છે,
મારે 9 થયા.
9 થયા છે. ભાઈ 2 ને 2 4 એટલે 9 ને 4 13 થયા છે.
9
એટલે આરવના 8, કૃષ્ણના 13 છે. ઓહો, 5 પાડી દીધા છે એટલે આરવના 13 પોઈન્ટ થઈ ગયા છે.
5
હવે કૃષ્ણા શું કરે છે જોવી. 2 પોઈન્ટ, 15 પોઈન્ટ થયા છે એટલે એકદમ કટોકટ હાલે છે.
13
આરવ 13, કૃષ્ણા 15. હવે આ જો આની અંદર તારે જો 1 પોઈન્ટ કે 2 પોઈન્ટ પડ્યા એટલે તું હારી ગયો, બરાબર છે? ચાલો આરવ, એ 4 એટલે આરવના 17 થયા છે એટલે તારે જીતવા માટે 3 પોઈન્ટ અને જો 2 પોઈન્ટ પડ્યા કદાચ તો ના, તો ટાઈ થશે, તો પાછી ટ્વિસ્ટ આવશે.
3 પોઈન્ટ. તો હું હારી જઈશ.
ચલો શું કરે છે? 6 મારી દીધી. તો ફાઇનલી ક્રિષ્ના વિનર બની ગઈ છે. બધા કહેતા હતા ક્રિષ્ના જીતતા નથી. આરવ કેસા લગા?
બહુ
ભાઈ ક્રિષ્નાનો દિવસ છે આજે અને કાલે એક અમારા સ્પેશિયલ દિવસ છે, પણ એ કાલે તમને vlog માં અમે કહેશું કે કાલનો સ્પેશિયલ દિવસ શું છે. તો ચાલો vlog માં તમે બન્યા રહેજો. કેવી લાગી મેચ?
બહુ જ મસ્ત.
આ એક ઇન્ટરેસ્ટિંગ હતી, આપણે રેગ્યુલર રમી ના કરતા કંઈક અલગ હતું. તો હવે આરવભાઈ તમને એક સવાલ છે કે તમને કદાચ કોઈ ફૂડ પાર્ટી આપે જમવાની, બરાબર છે, તો તમે શું જમવાનું પસંદ કરો? બેસ્ટ તમારું એકદમ એમ કહેવાય કે હા હા આ મારે ખાવું જ છે એમ.
દાળ મખની.
દાલ મખની, ચૂરચૂર નાન અને દાલ મખની.
હવે ચૂરચુર નાન.
ઓકે, એ જ પ્રશ્ન તને કદાચ કોક જમવા લઈ જાય કે હું લઈ જાઉં કે ભાઈ બીજા કોક આપણા રિલેટિવ્સમાં કે લઈ જાય, તો તું શું જમવાનું પસંદ?
પુલાવ.
પુલાવ. કયો? Vegetable, green vegetable pulao.
vegetable જ.
Okay, હવે એ જ ક્વેશ્ચન જો તમે મને પૂછો કે મને કોક લઈ જાય તો હું શું ખાઉં, તો હું ખરેખર શિયાળાની અંદર કાઠિયાવાડી થાળી અનલિમિટેડ હોય અને 7-8 જાતના સલાડ હોય ને બઘોણી ભરીને છાશ મૂકી હોય, પાપડ ને બધું અનલિમિટેડ હોય અને 100 રૂપિયામાં તો ભાઈ આપણે જામો પડી જાય ને. હું તો એ પસંદ કરું, સસ્તું અને સારું, બરાબર છે? તો તમને લોકોને શું ભાવે છે તે કોમેન્ટમાં કહેજો આરવભાઈ, બરાબર ને? આરવભાઈને ચૂર ચૂરના ને અહીંયા પુલાવ અને આપણે છે પ્યોર કાઠિયાવાડી થાળી ખાવાવાળા. તો ચાલો vlog માં તમે બન્યા રહેજો. ખરેખર ઇન્ડિયાની બેટિંગ જોવાની કેટલી મજા આવી ગઈ નહીં આરો? આજ તો રોહિત શર્મા જે રમ્યો છે ભાઈ, સેન્ચુરી ચૂકી ગયો એનો અફસોસ છે, પણ ઇન્ડિયાએ 200 રન આજે કરી નાખ્યા ને એ ઓસ્ટ્રેલિયા સામે 200 રન એટલે તો ભાઈ જમાવટ હતી. તો આજની ગેમ તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો. અને આજનો vlog બહુ ટાઈમ મળ્યો નથી, કારણ કે આજે થોડું કામ હતું દુકાને, એટલે તમને આખા દિવસમાં કંઈ જોવા નથી મળ્યું, પણ રાત્રે આપણે ગેમ રમ્યા. તો આરવભાઈ, vlog ગમ્યો હોય તો શું કરવાનું હોય છે?
આ vlog ને લાઈક કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો.
Thank you, bye.
Good night, bye bye.